કોકને બોલાવે જાતો.
ફટાફટ પીઆઈડીએસ અહીંયા આવી જાય.
ક્યાં છે?
કોની વાડી છે તપાસ.
આવો ગોપાલભાઈ, આવો.
ગોપાલભાઈ.
ગોપાલભાઈ અહીંયા આવ્યા છે.
ગોપાલભાઈ પણ આપણી વચ્ચે આવી ગયા છે. તો
આમાં આ ખોલો સાહેબ.
ભાઈ, આપણે આ બાજુ થોડાક વહી આવો.
આ છે ને ગોપાલભાઈ,
હાલો
આ કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
હાલો,
આ જોઈ લો.
કિરીટ પટેલ નો દારૂ.
ટુકડા ટુકડા
આવવાનો
આની અંદર વીઆઈપી બોટલ.
ટુકડા સર.
ભાઈ, આપણે થોડાક પાછળ ઉતારી બધા પાછળ
અજમાઈ અડો નહીં, અડો નહીં.
એ ભાઈ અડો નહીં ભાઈ,
કાંઈ નહીં સાહેબ.
અમૃતલાલ, અડો નહીં.
કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે અહીંયા.
આપણે બધા પાછળ વહી
હા ભાઈ, તમે થોડાક સાઈડમાં આવી જાઓ.
અમૃતલાલ, એક મિનિટ.
સાહેબને ફોન આ બાજુ આવી જાવ ને બીજા.
લાઈટ લાઈટ કરો.
આગળ આગળ. આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ, આ જુઓ.
સાઈડમાં ઉભા રહીને લાઈટ કરો.
રવા દે, રવા દે, પોલીસ ખોલશે ગોપાલભાઈ.
તો આપણે હું ઉમેદવાર છું ભાઈ.
હા હા, પોલીસ.
આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
સાહેબ,
કેટલી પેટીઓ
આ કિરીટ
માલ પકડો છે
છે?
આ કિરીટ પટેલ
આનંદ ઊભા
તૂટી જાય, તૂટી જાય.
નો દારૂ.
અને Gopal Italia ની
તેર પેટીઓ,
તેર પેટીઓ એક,
આખી ટીમ છે ને મીડિયા વાળા છે, બરાબર?
હા, એકમાં છપ્પન છે.
આ બે, એકમાં છપ્પન નંગ છે.
આ કિરીટ
પટેલ નો દારૂ આવ્યો છે અહીંયા.
હા, વાળી અહીંયા છે. હવે આ લોકો ક્યાં, તમારા સાહેબને ફોન કરો, બરાબર?
હા
બરોબર.
તમે જાણ કરી.
હા,
દિનેશ કુમાર બોલો.
જો મિત્રો, આ કિરીટ પટેલ નો દારૂ.
અત્યારે અમે અહીંયાથી આગળ ઊભા છીએ.
તો હવે આ કંઈક
લ્યો,
થોડી થોડી
ગણી લ્યો.
આ મુદ્દા માલ. દોસ્તો, આ દારૂ અહીંયા અહીંયા લગભગ પાંચસો કરતા પણ વધારે બોટલ. કેટલી છે? એક બે ત્રણ,
કોણ બનાવે છે ટુકડા? છપ્પન છે એકમાં.
એકમાં છપ્પન.
એક બે.
છપ્પન છે, આવી તેર પેટીઓ છે, તેર તેર પેટીઓ.
ટોટલ સાડા સાતસો બોટલ છે.
લાઈટ કરો ભાઈ, લાઈટ. એટલે ગાડીમાંથી લાઈટ લાવો.
રોડ ઉપર.
દોસ્તો, કિરીટ પટેલ નો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ.
આમને
હા બસ, જો નહીં સારું કર્યું.
એમને જ આવીને ખોલ્યો છે.
પણ
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના
શું કરો?
લાઈવ કરો, લાઈવ.
ઉમેદવાર ભાજપના કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
વિસ્તાર જગ્યા બગડું ખડિયા વચ્ચે.
અને આ કયું ગામ છે આપણે?
આ ખડિયાથી આનંદપુરની વચ્ચે છે.
આણંદ, ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું મૈતરભાઈની વાડી.
હા, કોક મૈતરભાઈ વાડી છે એવું કે છે. હા,
ઓલા બેને એવું કીધું.
હે બેન, કનુભાઈ આહિર એવું કઈક કીધું કોઈ.
નહીં નહીં, મૈતરભાઈ ની વાડી છે.
આ બધો કેટલા આ કેટલા પેટી?
સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે. જો ભાઈ,
બોલો
કિરીટ પટેલે દારૂ મંગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે.
બોલો છે સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડીએ દારૂ ઉતર્યો છે.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો,
અચ્છા,
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? પાંચસો કરતા
મતલબ ભાજપના હોદ્દેદાર છે, એના કાકાના દીકરાની વાડી છે આ.
તેર પેટી.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો ને સાહેબ, ખોલો ને, બધું ખોલો ને.
ખોલો ખોલો, બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું મૂકી દો સાહેબ, અહીંયા અહીંયા બધું મૂકી દો.
ખોલો ખોલો
ખોલો બધું.
તમે આવતા રહો તમારે
બધો દારૂ. ભાઈ થોડુંક આમ આગા આગા ઉભા રહ્યો,
બીજા સાઈડમાં આવતા રહો.
થોડા દૂર ઉભા
થોડા દૂર દૂર દૂર, કેવલ બધા દૂર ઉભા રહ્યો.
બધા આગા ઉભા ઉભા રહ્યો. આગા મીડિયા વાળા મિત્રો આગા ઉભા રહ્યો. આ જમાદારે આવી ગયા, પોલીસ વાળા.
રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણી. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે.
ઊંધી છે, ઊંધી હવળી કરો.
ઊંધી ઊંધી કર.
ભાઈ, આ જોજો, બતાવજો. લાઈટ મારો ભાઈ, લાઈટ કરો.
આ બાજુ આવીને બધું બધું ખોલીને આ સાહેબ મૂકી દો.
હા હા, બસ ખોલવું તો પડે ને, આખું જનતા જાણે આ ચૂંટણી છે.
ખોલ નાખો.
અહીં મોકળું લઈ લો, અહીં અહીં લઈ.
આ બાજુ લે.
ભાઈ, આ ટેબલ જરા હટાવો.
બધી ખોલીને આ મૂકી દો. આ આ મૂકી દો સાઈડમાં.
આમાં માંડવી
હા, મૂકો.
બીજી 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 મોકલી આવી.
ક્યાં છે? અચ્છા, આ મોંઘી આવી, મોંઘી ગોપાલભાઈ.
હા,
ઓ, મોંઘી આઈટમ આવી જો.
આ વીઆઈપી લોકો માટે છે.
વીઆઈપી, વીઆઈપી, ભાજપના મેન મેન હોદ્દેદારો.
અચ્છા, આ બધી આ મૂકી દો વડીલ, આ મૂકી દો બધું, આ મૂકી દો.
મોકો મોકો હે ભાઈ, થોડા પાછા ઉભા રહ્યો બધા.
તમે તમે નહીં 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 તમે તમે સાહેબ ને કહો.
બીજા સાઈડમાં ઉભા રહો. કિરીટ પટેલ નો દારૂ ભાજપનો દારૂ છે ભાઈ, જોઈ લો આ બધું. એ નીચે મૂકો બધા.
નીચે પડી જશે.
અમૃતલાલ, તમે સાઈડમાં.
લઈ લો, તમે લઈ લો.
સાહેબ સાહેબ આ બાજુ નીચે મૂકી દો ને.
એક વ્યક્તિ હેલ્પ કરો એમાં.
એ ગોઠવી નાખો નીચે.
દારૂ ભલામણા દારૂ પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
હાલો મૂકો. લાવ, એ પેલી વીઆઈપી બોટલ ઓલામ પડી, લાવો.
બરાબર,
હવે
ઓલો નીચે આ પ્લાસ્ટિક છે
નહીં, ત્યાં કઈ નથી.
ઓકે,
રેડી લ્યો.
ત્યાં કઈ નથી, ત્યાં નથી.
નહીં નહીં, જગ્યા કરો, જગ્યા
એક એક મિનિટ, જગ્યા કરો, જગ્યા કરો.
આને એ બાજુ
આ ખાટલો
બધો સાહેબ આ એક એક મિનિટ, એક મિનિટ, અમૃતલાલ
તૂટી જાય.
બધું આ બાજુ સાહેબ, આને આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ. આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ,
તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન કરો ભાઈ,
સાહેબ સાહેબ પીએસઆઈ ને ફોન કર્યો,
ક્યાં પહોંચ્યા છે?
પીસીઆર આવે.
ફટાફટ એમને ફોન કરો.
થેલા મોઢે દારૂ.
રાજુભાઈ, તમારો નીરજભાઈ નંબર હે ને?
ઓહો. હમ
હા, કઈ કઈ વાંધો નહીં.
બેન, તમારે કામ હશે પણ અમારું કામ પૂરું થાય ને પછી અમે નીકળીએ.
બેના પોલીસ વાળા છે, આપણો જવાબ આપો.
અંદર પોલીસ વાળા ઉભા છે.
એટલે મને ઓલો ફોન આવ્યો, ઓલો નંબર આપ્યો હતો ને, કીધું
હમ
તમે
તમે તમે વાત કરો ને, નીરજભાઈ વાત કરો.
ભાજપનો દારૂ કિરીટ પટેલ.
ભાઈ પીઆઈ પીએસઆઈ ને કેમ વાર લાગે છે આટલી?
મૂકો મૂકો.
પિયુષભાઈ.
લો, બાજુ ખાલી કરો.
ખોટી ન જાય.
અરે ફૂટે તો ફૂટે તો.
જયારે ફૂટે તો ક્યાં આમાં વેપાર કરવાનો?
હા,
આ પોલીસ વાળાને પછી ફોડવાની જ છે આ રહી.
કિરીટ પટેલ નો દારૂ દોસ્તો અહીંયા બેફામ જોઈ લો. આણંદપુર અને ખડિયાની વચ્ચે.
લો સાહેબ, આ પેટી.
મૂકો મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો,
આ એ બાજુ પેટી
પકડાવો હાથ, પકડાવો પકડાવો પકડાવો.
ધીમે ધીમે મૂકો.
પકડાવવો પડશે.
રાજુભાઈ આવો આ બાજુ. ભાઈ, આ કિરીટ પટેલ નો દારૂ દેશ શબ્દ હો ભાઈ. લો આ બાજુ લાઈટ કરો ભાઈ, ફ્લેશ લાઈટ કરો.
સાઈડમાં આવતા.
આ જુનાગઢ ગ્રામ્ય ભેસાણ ભેસાણ ને વિસાવદરના છોકરા બગાડવાના ધંધા કિરીટ પટેલ.
દીપકભાઈ,
આમ જુઓ દારૂ, બે ફાર્મ દારૂ.
અહીંયા દારૂ પીપળો છે આપણે આણંદપુર ને ખડિયાની વચ્ચે.
એમનામ રહેવા દો. ભલે ભલે વાંધો નહીં. બધી
દારૂ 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 દારૂ. એ શું છે? કાઢો.
બિયર આવ્યું, બિયર.
બિયર આવ્યું. મૂકો મૂકો.
અલગ અલગ પ્રોડક્ટ જોવા મળશે.
ચૂંટણીમાં પૈસા દારૂ, પૈસા દારૂ બેફામ.
આ કોને કોને
જોઈ લો દોસ્તો,
આ બિયરની બોટલો.
બિયરની બોટલ.
આ એક ગામનો તો ઓલા ગોપાલભાઈ આવ્યા.
માત્ર એક ગામ.
આ માત્ર એક ગામનો.
આ ગામ પૂરતું જ છે.
આ એક ગામનો જ માલ છે.
એક જ ગામ પૂરતો.
છે એક ગામ.
હાલો આવે છે. આવે હવે.
કેટલી વાર લાગશે?
પાંચસો મીટર આનંદપુર ગામ છે.
હા.
આનંદપુર ગામ. ઓહો, દારૂ. હા સાહેબ.
નીકળી ગયા છે.
પેલા થાનદળ વિભાગમાં ફોન આવ્યો ને એટલે ત્યાં ગાડી ગઈ હતી પીસીઆર.
દોસ્તો, આ દારૂ જોઈ લો તમે, કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે.
માત્ર એક ગામનો.
એક ગામનો દારૂ આટલો છે ખાલી.
હા, ગામડા ગણે.
હજુ તો બીજા પાંચ ગામમાં આટો મારવાનો છે મારે. તમે વિચાર તો કરો, ચૂંટણીઓમાં છોકરા બગાડવાના ધંધા કર્યા છે, જુવાનિયા બગાડવાના, દારૂ પીવડાવવાના.
આવી ગયું પીસીઆર આવી ગયું.
આવી ગયા.
ગાડી બોલાવો તો.
બોલાઈ લો, બોલાઈ લો. પોલીસ ક્યાં છે?
હા, આવી ગયા, આવી ગયા.
ક્યાં પોલીસ આવે છે?
આવે આવે છે, આવે.
પીસીઆર આવી ગયું.
હાલો સાહેબ આવ્યા છે.
પહોંચી ગયા કે દૂર છે?
આવે છે, આ સામે.
તમે છે ને આ સાઈડ બધા ઉભા રહેજો. સાહેબ આવે ને એટલે બધા આ સાઈડ આવી જાઓ. ભાઈ કેમેરા મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ. મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ.
પોલીસને આપણે જ જાણ કરી હતી.
હા, આપણે હા.
એટલે એ બી વાત લઈજો. અને જમાદાર આવ્યા પછી જ આપણે આ વાડીમાં એન્ટર થયા છીએ.
હા, બરાબર છે.
આપણે આવ્યા ત્યારે ઓલરેડી આ બેન વાડીએ હતા.
હા, બરાબર છે.
આપણને આ માહિતી અત્યારે બે કલાક પહેલા મળી હતી.
બરાબર.
એટલે આપણે જમાદારને એ ફોન નંબરમાં ફોન કર્યો છે.
હમ.
ત્યાર પછી એમને જમાદારને મોકલ્યા પછી જ આપણે આ વાડીમાં આવ્યા.
બરાબર, સારું.
કોઈની રોકટોક વગર ગાડીમાંથી ખુલ્લે આમ દારૂ ઉતરતો હતો જ્યારે રોડે નીકળ્યા અમે ત્યારે.
હા,
ખુલ્લે આમ ઉતારીને અહીં મૂકતા હતા.
સાહેબ આવી ગયા.
ના, ગોપાલ. ના, ખોલ નાખો ને જરાક. હું તો કરિયાવર બધો પાથરવો.
હા, પાથરવો પડે.
આ રીતનું છે જુઓ.
કેમ છે?
સાહેબ આવો, અંદર આવો સાહેબ.
અંદર આવી જાવ સાહેબ, લ્યો. તમે બધા સાઈડમાં વયા જાઓ ભાઈ.
આપણે બધા સાઈડમાં બી આવો ભાઈ. મીડિયા મિત્રો થોડુંક સાઈડ ને આવો ભાઈ.
હવે રહેવા દો. હજી ઓલી બાજુ પડી છે પેટી?
ના, જોઈ લીધું. હા, આવી ગયું.
એમાં જ ઘણો માલ છે.
આ તો એક ગામનો જ માલ છે ને.
એક ગામનો જ છે એટલે આટલું ને.
વાંધો, અમે ચેક કરી લઈએ બધું, કાઢી નાખીએ. હવે આપણે માણસો ચેક કરી લો, ડિસ્ટર્બ આજુબાજુ બધું જોઈ લો, બીજા બી હોય તો.
કિરીટ પટેલે આટલો દારૂ મગાવ્યો છે વિસાવદરની ચૂંટણીમાં પીવડાવવા માટે. ભલે ભાઈ સાહેબ. હજુ તો બીજી બે બાતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
ડિસ્ટર્બ વાળું બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો.
ને પણ એ માહિતી આવી ગઈ છે બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત અગિયાર વાગે, અત્યારે ન હોય બધું.
જોઈ લો.
પાછળના ભાગમાં જોઈ લઈએ.
કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે, શરમ આવવી જોઈએ એને.
એમાં ખંપાળી લઈને જોઈ લો, આની અંદર તો
કે છોકરાઓને દારૂના રવાડે ચડાવીને તમે ચૂંટણી જીતવા નીકળ્યા છો,
શંકા હતી,
હે રાજુભાઈ, આમાં તો નહીં.
દારૂના રવાડે ચડાવીને.
જે શંકા હતી એ જ થયું.
સવારે પૈસા વેચતા પકડાણા, અત્યારે દારૂ પકડાણો. આ શું ધંધા હાલે? આ મીડિયા મિત્રો સાહેબનું કઈ ઇન્ટરવ્યુ કરો તો કરી લેજો.
પૂછી લ્યો કેવલભાઈ, સાહેબને પૂછી લ્યો છે.
પૂછી લો, પૂછી લો, જે કઈ સાહેબનો પ્રશ્ન હોય.
સાહેબ, તમે કયો આ બધી વસ્તુ છે, આ શું છે?
એટલે આપણે જોઈ લો, જે કાર્યવાહી કરશો આના ઉપર બરોબર તપાસ બપાસ કરવામાં આવશે, યોગ્ય હિસાબ તપાસ કરીશું.
પીઆઈ સાહેબ,
સાહેબ, અમે લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે.
સાહેબ તમે
સાહેબ,
અમે અત્યારે બંદોબસ્તની દોઢ ભાગમાં હતા, અમારે બંદોબસ્તની વેચણી ચાલતું હતું વિસાવદર.
એ કોઈ જવાબ થોડો છે?
સાહેબ અમારે
વિસાવદર
બંદોબસ્તમાં હશો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું હું આશા રાખવાની અમારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ કિરીટ પટેલ વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીએ વણઝારા સાહેબ છે?
હા,
અચ્છા, પીએસઆઈ કોણ છે?
એસ કે ડામોર.
ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો ને.
દામોર સાહેબ.
હા,
હા,
જમાદાર, આપણે બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરાબર?
અરે આ
તમામ પ્રકારની વીઆઈપી
ટોટલ વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
જમાદાર, આપણે અંદર આવીને બધી વ્યવસ્થિત ભેગું કરી નાખો.
ભાઈ, આપણે કેમેરો
અહીંયા
આપણે ગણતરી ચાલુ કરી નાખો.
ચાલુ જ રાખજો, એ કઈ બોટલ ઓછી
આને ગણતરી
હવે ભાઈ આવી જાઓ.
ન થાય,
કાઉન્ટિંગ કાઉન્ટિંગ કરો
ચાલુ ચાલુ.
એ કઈ બોટલ
હવે એક જણા.
કાઉન્ટિંગ એ કાઉન્ટિંગ
ઓછી ન થાય.
સાહેબ, સાહેબ,
કરીએ છીએ આપણે.
સાહેબ, હવે બે જણા અહીંયા રોકાવી કાઉન્ટિંગ કરો.
હવે બીજા બધા સાઈડમાં જાઓ, અમને અમારી કાર્યવાહી કરવા દો.
હાલો ચાલો ભાઈ, જમાદાર ને સાહેબ તમે કેમેરો ચાલુ રાખજો,
અને વણઝારા સાહેબ, અમને અંદેશો છે.
અમારી કાર્યવાહી કરવા દો,
નકર થશે. હા,
કેમેરો ચાલુ રાખો અને
બરોબર.
હાલો
આજુબાજુ અમે ચેક કરી લઈએ છીએ,
રાહુલ વણઝારા સાહેબ, બીજે પણ આ આ દારૂ ગયો છે,
બધું બધું ચેક
બધું પેલા આ એક ઓકે, આ એક ઓકે કરવા દો, બાકીનું બધું હમણાં એમના પછી કહીએ.
એટલે એના માટેનું આનો આપણે કરી દઈએ પછી.
કાગળ પેન લેતો.
કાગળ પેન લઈ લો અને આપણે ચાલુ.
હાલો લેતો.
ભાઈ જતા
ભાઈ, હવે મિત્રો બહાર આવી જાઓ, અમે અમારી કાર્યવાહી કરવા દો.
એ એ એ મીડિયા છે સાહેબ,
મીડિયા મિત્રો બહાર આવી જાઓ, ભલે એમાં શું વાંધો છે, ભલે સાહેબ
આ આ બધું ભાઈ વાંધો
એ મીડિયા છે સાહેબ,
ચાલુ રહેતા હોય, આપણને શું વાંધો છે એનાથી?
એ તો મીડિયા વાળા
એ બધા એક બાજુ ઉભા છે.
આપણને પેલી બાજુ જોઈ લો પાછળના ભાગમાં અને આજુબાજુ ચેક કરી લીધું.
સાહેબ, આજે વણઝારા સાહેબ,
આ બાજુ ગોતીને તમને
હા જમાદાર, આપણે આજુબાજુ બી ચેક કરો.
હાલો ભાઈ, હાલો,
આજુબાજુ
ખરેખર આ કામ તો પોલીસનું હતું કે પોલીસે ગોતીને
આજુબાજુ બધું જોઈ લો. હા,
વણઝારા સાહેબ ક્યાં છે?
કામ.
પીએસઆઈ ક્યાં ગયા? ડામોર સાહેબ
અરે ડામોર સાહેબ સાહેબ ઈ નથી, એ તો હતો, એ અમે ગોતી લીધું.
હવે એમાં નથી સાહેબ, હવે એમાં નથી. વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે, અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રીક વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે અને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરાય ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જીવન તાત્કાલિક ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલ નું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી જે
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે. અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તો એક પોઈન્ટ પંચોતેર ગામમાં.
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં આમાં કેમેરો લઈ જાવ તો
કેમેરો મારો નજીકથી, હું
કેમેરા.
એકસો
કેમેરો કરો તો
કયો કયો માલ આવ્યો છે જો.
પંચોતેર ગામમાં કેટલો દારૂ થાય?
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે.
રેલગાડી ભરાયેલો.
આ જો, આ
આ વીઆઈપી બોટલ
દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ ભાઈને મત લેવા માંગે છે આ માણસો.
હલકાઈની હદ હોય, ચૂંટણી જીતવા માટે થઈ.
જુવા આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે.
પાછા રહો ને થોડોક.
આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર, મહેતર
મહેતર છે, દિનેશ મહેતર એનો
દિનેશ મહેતરનો ભાઈ કાકા દીકરો અશ્વિન.
દિનેશ મહેતરના કાકાના વાડીએ છે આ. આ દારૂ અમે પકડ્યો છે, પોલીસ નથી પાસે ટાઈમ નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. હવારે રૂપિયા વેચતા હતા શાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છો? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો?
હા, લઈ લો તમારું એ સાક્ષી ચાલુ કરી દો.
હાલો ભાઈ, પંચનામું આવી ગયું.
આ બાજુ આવજો, આ બાજુ કાર્યવાહી ચાલુ કરો.
હાલો ભાઈ, મીડિયા મિત્રો
કાર્યવાહી કરો સાહેબ,
આ જાઓ થોડી આ બાજુ આવજો.
થોડાક આ બાજુ ઉભા રહો, ચાલુ રાખો.
આ કાર્યવાહી કરો અને કાર્યવાહીનું લાઈવ
હા, કાર્યવાહી થવા દે.
આ બાજુ હવે આખું બધું આવી જ જશે એમાં.
કરો. ના ના, અમારે લાઈવ
હા, મીડિયા બસ, હાલો આવી જાઓ.
હા જમાદાર.
લાઈવ કરવું અમારે.
લાઈવ લાઈવ ચાલુ જ રાખે કાર્યવાહી તો.
અરે ચૂંટણી જીતવા માટે આટલી હલકાઈ ઉપર જવું પડતું હોય, હદ થઈ ગઈ કહેવાય.
કરો, કાઉન્ટિંગ કરો.
હા, એક ભાઈ બધું વ્યવસ્થિત કરી હમ, કરી નાખો ચાલુ.
કઈ કંપનીના કેટલા નંગ છે. પંચોને બોલાવો.
લગભગ ભાજપના દેશ.
હા, પંચ રોજકામમાં તો આપણે રહી શકીએ ને.
ના, પણ આપણે શું કામ રે આવા આવા ધંધામાં અમે થોડા.
જો હવે હું મારા મોબાઈલની અંદર એ સાક્ષર કરું છું. આપણે હવે એ સાક્ષર પંચનામાની મોબાઈલની અંદર જ થશે, બરાબર?
હા હા હા, કઈ વાંધો નહીં, તમે તમારું કામ ચાલુ કરો.
તો તમારે બે પંચો બોલાવી લો કોઈ બે પંચો.
તમે ચાલુ કરો.
એટલે પંચો હશે પછી
થઈ જશે, પણ તમે કઈ કેટલી બોટલ છે એ લખીને આપી અમને કમ્પ્લીટ આંકડો આપી દો.
એ બધું તમને કમ્પ્લીટ મળી જશે.
હા, બરાબર.
બરોબર.
અને વાડી કોણ, એક મિનિટ સાહેબ, સાહેબ સાંભળો તો ખરા.
બોલો.
વાડી કોની છે એ પણ અમને કહેજો.
એ બધી દિશામાં તપાસ થઈ જશે, એની ચિંતા તમે ન કરો, અમારો વિષય છે, બરાબર. આજે સવારે
આ તમારો જ વિષય હતો દારૂ પકડવાનો, કે તમારા વિષયમાં તમે ફોકસ નથી કર્યો, કામ નથી કર્યું, એટલે તો અમે દારૂ પકડ્યો સાહેબ.
હા, સવારે સવારે પંચોતેર લાખ
સાહેબ એક મિનિટ સાહેબ, શરમ આવવી જોઈએ. હજી તમે સવાલ જવાબ કરો છો, દારૂ પકડાણો તમારી હદમાં તોય સવાલ જવાબ થાય સાહેબ.
સવારે પંચોતેર લાખ ની ગાડી પકડાઈ છે સવારે.
દારૂની કોનો હતો સાહેબ?
હા. વડાલ.
વડાલ.
વડાલ મતલબ આ વિસા- આ વિસાવદર વિધાનસભામાં. આભાર માનીએ સાહેબ તમારો કે આટલો બધો દારૂ તમે પકડો છો સાહેબ.
વેરાવળ જતો તો રસ્તે પકડાયો મારે.
જતો તો ક્યાં હોય કોને ખબર, પકડાણો વિસાવદર વિધાનસભાની હદમાંથી.
વડાલમાં.
હવે અમુક અમુકમાં કાઢી નાખી છે, પેટી કમ્પ્લીટ કરીને પછી ગણતરી કરજો, નકર
ના ના બોટલ બોટલ
નંગ જ
અમે તમને સહયોગ કરીએ, લાઈનમાં બોટલ મૂકી દો.
હા, લાઈનમાં.
આપણે કાઉન્ટિંગ કરીએ.
નકર બહાર કાઢી લો ને અજવાળામાં. હાલો હાલો, બહાર લઈ લો.
આ લઈ લો.
બહાર લઈ લો, હાલો, આ બરાબર છે.
અજવાળામાં લઈ લો,
સાહેબ બી આવો, બહાર આવો.
સાહેબ, સાહેબ તમે અજવાળામાં લઈ લો.
અજવાળામાં લઈ લો. હાલો ભાઈ.
ભાઈ અમૃતલાલ, અમૃતલાલ લેવડાવો, મદદ સાહેબને સાહેબને મદદ કરો.
હાલો.
આ બાજુ આ આ પર આ અજવાળામાં લેવડાવો.
અજવાડામાં લઈ લો. હાલો, હું આ બિયર લઈ લઉં. હાલો.
અજવાળામાં મૂકો બધું. બહાર બહાર લઈ લો, એકદમ બહાર અજવાળામાં.
કંપની ભાઈ નીચેથી ઉપાડજો.
બહાર અજવાળામાં લઈ જાઓ.
આ વીઆઈપી દારૂ જરાક હું આમ દેખાય એમ રાખું.
હા, ટાક સાહેબ, એ સાક્ષી ચાલુ બનાવો.
હા,
ગણતરી કરી.
બોલાવે.
પરેશ, તું ક્યાં ગયો?
નથી ચાલતું કેવલ?
ફરીથી કરું.
ઓલું કર ચાલુ.
એ આવી ગયું, એ તો આવી ગયું.
હોટસ્પોટ કર.
કરી નાખ્યું.
હોટસ્પોટ કર્યું ચાલુ? ઓકે, પેલું આવી ગયું જૂનું.
બધી જ ખોલો.
એમાં ગણશો કેમ તમે?
નીચે ખોલો.
અલગ
અલગથી છે એ તો માલ અલગ.
આમાં મૂકો.
કેટલો દારૂ પીવડાવે બોલો.
આ તો ગોપાલ એક ગામનો છે.
કિરીટ પટેલ ને શરમ નથી ને બહુ હોશિયારી છે, પણ ચૂંટણી પછી નીકળી જાય એવું લાગે. દારૂ વેચીને ચૂંટણી જીતવાની છે. તમારે આ છૂટી પડી છે નાખી.
હા, કરણભાઈ, ક્યાં ગયા?
કિરીટભાઈ કહે છે ને ગોપાલભાઈ કે વનવાસ કે પૂરો થયો, આ યુવાને વનવાસમાં જ રાખવા છે ને આ દારૂ પાઈને એને મત લઈ લેવા છે.
આ સ્ટેજ ઉપર ચડીને ભાષણ કરવું છે કે વ્યસન ન કરતા.
વ્યસન ના કરતા.
એવું કેવું.
અરે આ દારૂ પકડાવો, પાછા આવો.
લખી લો ભાઈ, કાગળની અંદર લખવાનું ચાલુ કરો.
આપણે તમે આપણે
મેં પેલા પરેશને આપ્યો. પરેશ
પરેશભાઈ, ચાલુ કરી લખવાનું.
એ રોડ ઉપર આવો, વાહન ઉપર.
બોલો.
તમે સીધી ગાડી પડી છે, તમ તાર હાલ્યા આવો. હા હા, એકદમ દારૂ પકડાવો. ગોપાલભાઈ બધાય.
હા બસ, ગણવાનું ચાલુ જ બનાવો માલ. બીજો થેલો લઈને આવી જાય આપણે. બીજો થેલો લઈ.
આમાંથી હા, આ બધી આવી.
કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
હા.
ભાજપના ઉમેદવારે કિરીટ પટેલે આ વિસ્તારની જનતાને વ્યસનમાં નાખવા, બરબાદ કરી દેવા માટે ચૂંટણીમાં દારૂ મગાવ્યો છે.
નીચે ફેરવજો.
સવારે કિરીટ પટેલના માણસો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને બદનામ કરતો વિડીયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા આપે છે. દોઢ મિનિટનો વિડીયો બનાવવાના બે લાખ કિરીટ પટેલ. અને આ કિરીટ પટેલનો દારૂ, આ કેટલો હલકટ માણસ હશે, કેટલો ગુંડો હશે, એની જનતા નોંધ લે ભાઈ. ચૂંટણી તો ચૂંટણીની રીતે જે હોય તે, પણ આવા માણસો ચૂંટણી જીતી જાય.
હા, કેટલા થઈ?
બધું આવી ગયું.
લો ભાઈ, બાપુ લે, બાપુ.
ના ના, અંદર ક્યાંય નથી, બધું આવી ગયું.
કંપની વાઇઝ અલગ કરો, બરાબર.
ભાજપમાં છે બધે, એમાં એક કંપની તો ભાજપ.
અને આ એક જ ગામનો છે હજી તો.
લોકો છોકરા બગાડીને ચૂંટણી જીતવા નીકળ્યો છે આ કિરીટ. આ આણંદ ખડિયા અને આણંદપુર, આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ ઉતર્યો છે.
આ આ સાહેબ કિંમતી છે એવું છે.
હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં વેચાય ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે આ દારૂ ગોતવા જવાનો? હા, રેડ લેબલ જ છે.
ઈ તો કઈ કિંમત નહીં હોય.
કિંમત છે આની ના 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 ના,
પાંચ હજાર રૂપિયા. સાહેબને બધું ખબર હોય.
અઢારસો ઓગણત્રીસ.
અચ્છા, આપણે આપણે કોઈ દી અડ્યા જ નથી તો કેમ ખબર પડે ક્યાં હોય?
તકલીફ છે ને મોટી. હા, જો અહીંયા છે, જો.
હા હા.
મૂળા કિંમતી વસ્તુ છે.
હા, બહુ હતી કિંમત.
વીઆઈપી લોકો માટે.
આ આપણે જે પેજ પ્રમુખ હોય ને એના માટેનો માલ છે. ઓર્ડરિયા માટે નાની બોટલ.
આ આ આ કયો છે?
સ્ટર્લિંગ.
સ્ટર્લિંગ.
આ આ તો બૂથ નો જે ઓલો પેજ પ્રમુખ હોય એના માટે આ બોટલ છે.
કરી નાખી. આ કેટલી?
કિંમત ક્યાં ગઈ?
હાલો.
હા, ભલે આવતા હોય.
જોઈ લ્યો કેટલી છે.
ઇમ્પોર્ટેડ માલ છે હવે.
કિંમત ક્યાં લખી?
ઇમ્પોર્ટેડ માલ એટલું કિંમત તેમાં જોવી જોઈએ.
મંડળીના પૈસા બૂચ મારીને મોલો મોળો માલ થોડો પીશે. ગામના પૈસા દારૂ પીવડાવવાના.
ટૂંકમાં દરેક ગામમાં પાંચ પ્રકારના ભાગ પાડ્યા છે.
હા,
મતદાર માટે અલગ, બૂથવાળા માટે અલગ, પેજ પ્રમુખ માટે અલગ, ગામ સંભાળતો હોય સરપંચ એના માટે અલગ.
બે પેપર રહે ને, બે પેપરના બધા રંગ ગણવા પડશે. આ બધા
ભાઈ,
નહીં નહીં, ઘટશે નહીં.
છૂટી છે,
કોથળા ભર્યા છે.
કેટલું છે?
પેલો વજુને મોકલજે ત્યાં ચાર્જિંગ માટે.
આમાંથી કરો.
મારી ગાડીમાં છે.
આમાંથી કરો.
એમ
જોઈએ છે, ફોન જોઈએ છે?
ના ના.
ભાઈ, એને કાઢી નાખો. આખે આખું આખે આખું કાઢવું પડે. નીચે ઢગલો કરો, પછી જબલું ભરો.
આમાં બેમાં અડતાલીસ અડતાલીસ કરો. આમાં અડતાલીસ, આમાં
તમારે એમ કહેતો કે મારો છે એમ પૂછતો, રિંગ વાગે પણ સાયલેન્ટ હશે એટલે. ના પાસ.
અડતાલીસ અડતાલીસ કરો.
આ કિરીટ પટેલે દારૂ મગાવ્યો એ જોવો ભાઈ, એ ભાઈ, ચૂંટણીમાં છોકરાને દારૂના રવાડે ચડાવ્યા કિરીટ પટેલને દિનેશ મહેતર બે થઈને ગુંડાઓએ આ જુનાગઢ જિલ્લાને બાદમાં લીધો છે. કાંઈક દોસ્તો, હું હાથ જોડું છું, ચૂંટણીમાં હારો નિર્ણય કરજો. આ દારૂ પીવડાવે છે ચૂંટણીમાં છોકરાઓને. અને આ ધંધા બંધ થઈ જવાની બીક લાગી ને એમાં જ ભાજપને આખી હવે કિરીટ પટેલનો પ્રચાર કરવા જે જે ભાજપના ચારસો નેતા આવ્યા છે એ ખુલાસો કરેગા, કિરીટ પટેલ દારૂ કેમ પીવડાવે છે? વિકાસની વાત કરી હોય તો દારૂ કેમ પીવડાવવો પડે?
એક એક ગોરખ ધંધા ઉજાગર કરવાના છે. એક એક ગોરખ ધંધા. સહકારીમાં કરેલા કૌભાંડ ઉજાગર કર્યા. હજી આવનાર સમયમાં જ્યાં જ્યાં દારૂ વેચશે ને ગોરખ ધંધા કરશે ને આ બધા ગોરખ ધંધા ઉજાગર કરવાના છે. અને ચૂંટણી જીત્યા પછી ભૂતકાળમાં જે ધંધાઓ કર્યા છે ને આ ધંધાનો હિસાબ પણ માંગવાનો.
બરાબર છે.
આને દેતા જાઓ એટલે અડતાલીસ.
હાલો ભાઈ, વાછાણી ભાઈ.
હાલો લ્યો ભાઈ.
આવે આવે મીડિયા વાળા ને આપતા. હા, ગોપાલભાઈ.
મીડિયા પાસે.
આડત્રીસ.